ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 153 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વડગામમાં 4.4 ઇંચ વરસ્યો છે. આ સાથે નડિયાદ અને મેઘરજમાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં 3 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ, 11 તાલુકામાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ, 28 તાલુકામાં 2 ઇંચ કરતાં વધુ અને 64 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આ સાથે જ 89 તાલુકાઓમાં સામાન્ય વરસાદ વરસ્યો છે. આજે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વલસાડમાં અતિભારે વરસાદ થઈ શકે છે. અમરેલી, ભાવનગર, સુરત, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં હળવાથી મધ્યમ વરસાદ થાય તેવી શક્યતા છે.
इधर हर साल पानी भर जाता है और आने जाने वाले को तकलीफ पड़ता है, फरियाद करते हैं फिर भी ये पानी तो भर भर जाता है इधर। और ये अच्छा एरिया है इधर नारायणपुरा फायर स्टेशन के सामने। और करते हैं खाली, लेकिन ये गटर लाइन के हिसाब से पानी भर जाता है।
पानी भरता है तो कहाँ तक पानी आता है, कहाँ तक आपका दुकान तक आ जाता है?
हमारी दुकान तक पानी आ जाता है, ऊपर होटले पर सब पानी दुकान का नुकसान हो जाता है, फिर अंदर अंदर पानी घुस जाता है।
बराबर। नुकसान होता है? नुकसान। ahmedabadમાં વહેલી સવારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી આગામી જે 4થી 5 દિવસ જે વરસાદની હેલી છે, મેઘમહેર છે, ત્યારે ahmedabadમાં પણ જે પ્રમાણે ઓરેન્જ એલર્ટ અપાયું છે, ત્યારે સમગ્ર ahmedabadમાં સાર્વત્રિક વરસાદ છે, ત્યારે મોટાભાગના વિસ્તારોમાં કહી શકાય કે જ્યાં વરસાદી પાણી ભરાય છે. હાલમાં પણ ઝરમર વરસાદ શરૂ છે. સવારે 6:30 7 વાગ્યાથી વરસાદ જે શરૂ થયો છે તેના લીધે મોટાભાગના વિસ્તારોમાં આ રીતના દ્રશ્યો જોવા મળે છે, કારણ કે જે પાણી છે પાણી ભરાવાના સમસ્યા સામે આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે પ્રમાણે કહી શકાય પ્રી મોન્સૂન કામગીરી ક્યાંક ફેલ્યોર છે, નિષ્ફળ સાબિત થઈ છે, કારણ કે જે રીતે ahmedabadમાં દર વર્ષે કરોડો રૂપિયાનું જે પ્લાનિંગ કરવામાં આવે છે પ્રી મોન્સૂન કામગીરી પાછળ, પણ જે કહી શકાય કે ahmedabadના પશ્ચિમના વિસ્તારો કહી શકાય ત્યાં નારણપુરા હોય, જે મેમનગર છે, વિજયનગર છે, આ તમામ જે વિસ્તારોમાં કહી શકાય કે જ્યાં વરસાદી પાણી ભરાય છે. હાલમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે સામાન્ય વરસાદ વરસે તો પણ પાણી ભરાય છે, પણ જો 1.5થી 2 ઇંચ વરસાદ વરસી જાય તો પણ પાણી ભરાવાની સમસ્યા ઠેરી ઠેરો છે, કારણ કે લોકો છે તે તમામ જે કહી શકાય કે મોટાભાગના સમગ્ર વિસ્તારોમાં ક્યાંક ને પાણી ભરાવાના કારણે અટવાઈ પડતા હોય છે, લોકોના વાહનો ખરાબ થતા હોય છે. તેમજ જે કહી શકાય કે આ જે પાણી ભરાવાને કારણે લોકોની દુકાનો તેમજ ઘરો સુધી પણ પાણી ભરાતા હોય છે. આ પ્રકારના દ્રશ્યો જે વારંવાર જોવા મળે છે ahmedabadમાં. ahmedabadમાં ગઈકાલે પણ કહી શકાય કે સરદારનગર તેમજ સેજપુર વોર્ડમાં લોકોની દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. અત્યારે પણ કહી શકાય કે હાલમાં જે રીતે ahmedabadમાં અલગ અલગ વિસ્તારોમાં જે પાણી ભરાવાનું શરૂ થયું છે, પાણી હાલમાં ભરાયેલું છે. કોર્પોરેશનના જે તંત્ર જે કામગીરી કરી રહ્યું છે, પણ કહી શકાય કે જે સમસ્યા છે તે ઠેરે ઠેર છે, કારણ કે લોકો સામાન્ય વરસાદમાં અમદાવાદમાં લોકો હેરાન થાય છે, પરેશાન થઈ રહ્યા છે. બિલકુલથી કહી શકાય કે જે હાલમાં વાસણા બેરેજ પર કહી શકાય કે એક ગેટ ખોલવામાં આવ્યું છે, 3 ફૂટ પાણી હાલમાં સાબરમતી નદીમાં વહી રહ્યું છે. તેમજ તમામ અમદાવાદમાં હાલમાં ઝરમર વરસાદ પણ ચાલી રહ્યો છે. બિલકુલથી કહી શકાય જે રીતે હવામાન વિભાગે આગામી 2-3 કલાકમાં જે વરસાદની આગાહી કરી છે તેના કારણે વધુ વરસાદ પણ વરસી શકે, તે માટે અમદાવાદના લોકોએ પણ સાવધ રહેવું પડશે. તંત્ર પણ હાલમાં કામગીરી કરી રહ્યું છે. પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.